નમસ્કાર, કચ્છ ભૂમિ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કાઠડા ગામની ગૌચર જમીન પાછી અપાવવાનો વચન આપતા આમ આદમી પાર્ટીના નેતા કૈલાશદાન ગઢવી.
નમસ્કાર મિત્રો, જય ગૌ માતા, જય મા ગૌચર. આપણે જાણીએ છીએ કે જે રીતે કાઠડાના એર સ્ટ્રીપના વિસ્તરણ માટે માત્ર ગૌચર લેવાની વાત નથી માંડવી અને કાઠડાની, પણ સાથે સાથે ગામનો આખો સાંસ્કૃતિક, ધાર્મિક, જિયોગ્રાફિકલ જે ભૌગોલિક વ્યવસ્થા છે બધાને ભાંગી દેવાની તૈયારી કરવામાં આવી છે. પાછલા ઘણા સમયથી ગામના સરપંચનો પરિવાર, ગામ આખો અને આપણે બધા મળીને લડાઈ લડતા હતા કે સુપ્રીમ કોર્ટથી આપણને ન્યાય મળશે, તો ક્યાંક સુપ્રીમ કોર્ટે સરકારી નિર્ણયને ગ્રાહ રાખ્યો છે. એવા સમયમાં આપણી લડાઈ એ થઈ જાય છે, આપણી મોરલ જવાબદારી બધાની બને છે કે આપણે એક એવી લડત આપીએ અને એવી જાગૃતતા લાવીએ, એવા લોકોને ઊભા કરીએ કે ખબર પડે કે આ ખરા અર્થમાં ગૌચરની માંગણી, ગામ માટેની માંગણી જે છે સાચી છે, એમાં આપણે જોડાઈએ અને ગામ, ગૌ અને સંસ્કાર બચાવવા માટે મહેનત કરીએ. મારી વાત તમને ક્યાંક રાજકીય લાગશે, આપણે ભાઈ જોડે નહીં મારા જોડે રહીએ છીએ. જાહેરમાં પણ આપણા બધા મિત્રો આગેવાનો એ જ વાત કરી છે, આમાં રાજકારણ ના લાવવાની વાત કરી, રાજકારણ નથી લાવવું. આપણે ગૌચર એ ગૌચર બચાવવાના આંદોલન રાજકારણ હોવું પણ ના જોઈએ. પણ હું તમારે કંઈક એવા પ્રશ્ન કરવા માંગુ છું જે પ્રશ્નનો જવાબ મારા મત પ્રમાણે આપણા ચૂંટાયેલા પ્રતિનિધિ દેવું જોઈએ ને એ આપણે પણ એમને પૂછવું જોઈએ. ગૌચર એમને એમ રાતોરાત નથી જતી. ભારુભાઈને પૂછજો, જયારે ગામને કોઈને ખબર ત્યારે મેં ભારુભાઈને ધ્યાન આપ્યો હતો કે જોજો આ ગૌચરમાં આનો પ્રપોઝલ કંઈ મૂકવાના ધ્યાન રાખજો, આનામાં આમાં કંઈ નવું જૂનું થવાનું છે. પછી કલેક્ટરનો ઓર્ડર આવ્યો, કલેક્ટર ઓર્ડર એમ નથી આવતો, સંકલન સમિતિની મિટિંગ હોય છે, એ મિટિંગ બધા ધારાસભ્ય અને સાંસદ હાજર હોય છે. માન લો ધારાસભ્ય વજનથી વાત ન કરી શક્યા, એમને ખબર નથી પડતી કે ક્યારે રીતે ગૌચર બચાવાય, તો સાંસદ કલેક્ટરને ઉપરવટ જઈને નિર્ણય લઈ શકે ગૌચર નથી આપવાનો. પ્રોટોકોલમાં સાંસદનો પ્રોટોકોલ છે એ કલેક્ટરથી વધારે મોટો હોય છે. એટલે સાંસદ જો એમાં વાંધા અરજી કરી હોત, ફાંદા વાંધો લીધો હોત તો ગૌચર ન જતા આપણી, આ સાંસદની જવાબદારી આવે. ધારાસભ્ય આપણા સોનલ બીજના ઉત્સવમાં માંડવીમાં એમ કહે છે કોઈ એ ગૌચર દબાવી હોય તો છોડી દેજો, ગૌચર રાખજો નહીં, તમારા બધાની હાજરી મારી હાજરીમાં વાત કરેલી છે. અને એ જ જ્યારે ગૌચરની મિટિંગ થાય છે, સરકારે આપવા પ્રાઇવેટ કંપનીને આપવાની વાત થાય છે, ત્યારે આ ધારાસભ્ય એક શબ્દ બોલતા નથી. તો કેના ગુલામ છે? તમે બધે મિટિંગમાં જાહેરમાં આપણે કીધું આખો ગામ ભાજપ જોડે છે, તો ગામ આખો ભાજપ જોડે છે તો ભાજપનો ધારાસભ્ય કેમ તમારા જોડે નથી? તમે એને મત આપ્યા છે, તમે એને મજબૂત કર્યો છે, તમે એને મહામંત્રી બનાવ્યો ભાજપનો. મહામંત્રી નાની સોની પોસ્ટ નથી હોતી. તો તમારા બધાની જવાબદારીનો મોરલ પ્રેશર લાવીને હું પણ તમારા જોડે છું મુદ્દામાં.
ધારાસભ્ય મોરલ પ્રેશર લાવીને રાજ્ય સરકારને દબાણ કરવાની તાકાત એ માણસમાં છે, જો એ ધારીએ અને અંદરથી ઈચ્છા ધરાવે તો. તો આપણે માંગણી એના જોડે કેમ નથી કરતા? દરેક મિટિંગમાં ચર્ચાઓ જોઉં છું. આપણે પક્ષપાત નથી કર્યું, પક્ષ કોઈ નહીં. આપણે ગોચર એટલે ગોચર બચાવવા માટે, પણ આપણી સરકારની રાજકીય સિસ્ટમ એવી છે જ્યાં પોલિટિકલ પાર્ટીના અલગ અલગ રોલ હોય જ છે. હું આમ આદમી પાર્ટીનો નેતા કૈલાસદાન કરણીદાન ગઢવી તમને કમિટમેન્ટ આપું છું, જો બે હજાર સિત્યાવીસમાં અમારી સરકાર આવી, હું ધારાસભ્ય હોઉં ન હોઉં, લડું ન લડું પછીની વાત છે, પણ જો અમારી આમ આદમી સરકાર આવી તો આ ગૌચર ગામને પાછો આપશું, એ ગારંટી તમને આપું છું. અમે કાચા નહીં પડીએ. પણ તમારી પણ જવાબદારી છે કે આવા જે લોકો છે જે તુલસી દલ હાથમાં રાખીને પાણી આપીને સત્યનારાયણ કથા કરીને પાંચ રૂપિયા લઈ ગયા અને હવે ગૌચરે લઈ ગયા, એમનાથી બચો, ચેતો ને આવવાનું બંધ કરાવો, ગામમાં ન ઘૂસવા જોઈએ. માત્ર આપણે સત્તાનો વિરોધ નથી, આપણે કોઈ વ્યક્તિનો વિરોધ નથી, પણ યાદ રાખજો, ગૌચર અને ગૌમાતાના નામ ઉપર નાટક કરીને સરકારો આવી છે અને આ સૌથી વધારે ગૌમાચર ગૌચર ગૌમાતા નુકસાન થાય છે. આજ કમલમની દિવાલો, કમલમના ઈંટો રોએ છે, જે ભાજપની ઓફિસો છે એના કે એના બનાવવામાં ગૌ હત્યા કરવાવાળા, ગૌના માંસ એક્સપોર્ટ કરવા કંપનીનું ડોનેશન લાગેલા છે. ગૌચરના પૈસા ખાઈને આ બધા મોટા થયા છે. આજ ભાજપના કેટલા હોદ્દેદારો ગૌચર દબાવીને બેઠા છે. અને આજ આપણા ગામનું સૌથી કિંમતી વસ્તુ છે આપણા ગામની ગૌચર જ્યારે આ સ્ટેજમાં આવીને ઊભી રહી છે ત્યારે આપણે તમારી મારી બધાની જવાબદારી છે કે કાઠડા તો સંસ્કૃતિ સંસ્કારિક નગર છે, એને ક્યારે પણ ક્યારે પણ આ ટાઈપનું નુકસાન ન થવું જોઈએ. આજ જ્યાં કરે સરકાર, જ્યાં આપણે બીજી ગૌચર આજથી ત્રીસ ચાલીસ કિલોમીટર આગળ આપી રહ્યા છે, પ્રેક્ટિકલ આપણે જેને પોસિબલ નથી, તો ત્યાં જ કેમ એર સ્ટ્રીપ નથી નાખી દેતા? જો એટલી ખાલી જગ્યા પડી છે ત્યાં એર સ્ટ્રીપ નાખી દે, કાઠડાને માફ કરે. પણ ના, ખાલી એર સ્ટ્રીપ નહીં, હોટલ બનાવી છે, ત્યાં ગોલ્ફ કોર્સ નાખવો છે, અય્યાસી રહીશી માટેની જગ્યા બનાવી છે. આપણી ગૌચરની પવિત્ર ભૂમિ એના માટે નથી. આપણે લડશું. અમા આમ આદમી પાર્ટી અને વ્યક્તિગત કેપેસિટી કૈલાસદાન ગઢવી આપણા જોડે છે, તમારા જોડે ખંભાથી ખંભા મળીને લડશું અને તમારો આ ગૌચર પાછો લાવી આપશું, એ ગારંટી હું તમને આપું છું. છે ત્યાં સુધી આ સરકારથી લડો તમે, સીધે સરકારને કરો પછી હું લાવી દઈશું, બનેલી એર સ્ટ્રીપ કાઢી નાખશું, પણ આમાં તમારા માટે ગૌચર તમને પાછો આપશું. જય હિન્દ.